અલે ઓણને ઓરી એ એ જલ્દી જલ્દી અલે આજુબાજુ કોઈ ના લે આ તો ખંચરો ફેરાજે આપ આ પડ્યા તો શું કોઈ સને લે હા જલ્દી આપણે જતારી ઓથે મરી જઈએ આમ તો મરી જવાનું હવ લ્યો માગાના ભારો હું તો લેવા બસ

અમાય અમારતું અમે અલ્યા પકો કાકો ગોરી જા દે એ બોલ્યા તો પૈસા પૈસા ન મળે એ પૈસા લે અરો જલ્દી અરો આવ આ મને બનાવો મને દોરો કેટલા લાયા અરો તો 1 લાખ રૂપિયા નો એક દોરો પડ્યો છે કે ઓહોહો ઓહોહો ઓય કાકા કે આલી બેહીએ લડજો ભાઈ કે એ થાક લાગ્યો છે ઓ કૃષ્ણ લડજો ચલા બસ આ મેકી દઉં ડગર મને કાઈ સંપાકો પર કાઢો હેલો આમ બુટ કાઢ નાખો મેકી દે હરી લો મની આવન ચલો આ મમું પૈસે ઓ બસ

वरा हम्म को सुफिया रेडियो पा हो कि तू ले लो अबरा चालू कर लो चालू रहे हां तो ई के वरा हां चलो हम तो भाषा तो में लेओ

લાઈ <laughs> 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 <laughs>